ગુણાતીતાનંદ સ્વામીની અજોડ સાધુતા અને ભક્તિના પ્રસંગો.
સંવત 1869 ભયંકર દુષ્કાળનું વર્ષ હતું અને એ વખતે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને આજ્ઞા કરી કે 200 સંતોને લઈને તમે સુરત પધારો. સુરતની અંદર મુક્તાનંદ સ્વામી આવ્યા અને રોજ 2 સંતોને જોડી માંગવા માટે ત્યાં સુરતની અંદર મોકલતા. અને એ વખતે મહારાજે એવો નિયમ બાંધ્યો હતો કે જોડી માંગવા માટે જ્યારે જાય અને ત્યારે જોડીમાં નાખવા માટે, જોડીમાં દાણા નાખવા માટે કોઈ મહિલા આવે અને જો એમની સાથે સંતોની નજર ભેગી થઈ જાય તો સંતોએ ઉપવાસ કરવો. જોડી માગવા માટે જે સંતો જતા તો જોડીના આગળના 2 છેડા પકડે અને બીજા સંત એ પાછળના જોડીના 2 છેડા પકડે અને આ રીતે જોડી માંગવા માટે ઘરોઘર ફરતા. હવે આ જોડી જે માંગવા માટે જતા એ વખતે ગુણાતીતાનંદ સ્વામી એક એવા હતા કે જેમને એક પણ દિવસ ઉપવાસ ન પડ્યો. બાકી સાથે જે પણ સંત આવે એને ઉપવાસ પડતો, કારણ કે જોડીમાં દાણા નાખવા માટે મહિલા આવે અને એમની સાથે ત્યાં નજર એમના ઉપર પડી જાય. આ રીતે કેટલાય દિવસો સુધી જોડી માંગી પણ એક પણ વાર ગુણાતીતાનંદ સ્વામીને ઉપવાસ પડ્યો નહીં. તો આ રીતે ભગવાન swaminarayan એ બાંધેલી જે સાધુની મર્યાદા, એમણે આપેલા નિયમોમાં ગુણાતીતાનંદ સ્વામી સારધાર રહેતા અને એટલે જ આવા પ્રસંગોમાં મુક્તાનંદ સ્વામી જેવા સદગુરુ સંતો પણ ગુણાતીતાનંદ સ્વામીની અજોડ સાધુતા જોઈ અને નતમસ્તક થઈ જતા. ભગવાન swaminarayan એ ગુણાતીતાનંદ સ્વામીને જૂનાગઢ મંદિરના મહંત બનાવ્યા, પણ તેઓ મહંત હોવા છતાં હંમેશા સેવક થઈને રહ્યા. સાધુતામાં નિયમ ધર્મ તો સારધાર હતા, પણ સાથે મહંત હોવા છતાં પણ નાનામાં નાની સેવા તેઓ હંમેશા ઉમંગથી કરતા. એકવાર સૌરાષ્ટ્રની એક મોટી જગ્યાના મહંત જૂનાગઢ મંદિરે પધાર્યા. ત્યાં આગળ જ્યારે તેમનો મંદિરમાં પ્રવેશ થયો ત્યારે ત્યાં આગળ એક સાધુ મંદિરનો ચોક વાળી રહ્યા હતા. એટલે પેલા મહંતે પેલા સાધુને પૂછ્યું, સંતને પૂછ્યું કે આ જૂનાગઢ મંદિરના મહંતને અમારે મળવું છે, ક્યાં મળશે? એટલે ચોક વાળી રહેલા પેલા સંતે ખૂબ વિનયપૂર્વક કહ્યું કે સભા મંડપમાં જઈને આપ બિરાજમાન થાઓ, થોડી વારમાં ત્યાં આગળ આ મંદિરના મહંત સાથે આપની મુલાકાત થશે. પેલા મહંત સભા મંડપમાં જઈને બેઠા. થોડી વારમાં ગુણાતીતાનંદ સ્વામી ત્યાં આવીને આસન ઉપર બિરાજમાન થયા. પેલા મહંત એકદમ આશ્ચર્યમાં પડી ગયા કે સાધુરામ, તમે તો હમણાં મંદિરનો ચોક વાળતા હતા અને તમે આ મહંત? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ ખૂબ જ વિનયથી પેલા મહંતને કહ્યું કે અમારે ત્યાં તો જે સેવા કરે એ જ મહંત. પેલા મહંતે ગાદીથી શોભતા મહંતો આજ સુધી ઘણા જોયા હતા, પણ જીવનમાં સૌ પ્રથમવાર સેવાના શણગારથી શોભતા મહંતને જોઈ ગુણાતીતાનંદ સ્વામીને મનોમન વંદી રહ્યા. સાધુતાનું ત્રીજું અમૂલ્ય આભૂષણ હોય તો એ છે સહનશીલતા. ગુણાતીતાનંદ સ્વામી આ સહનશીલતાના આભૂષણથી શોભતા.
એકવાર ગુણાતીતાનંદ સ્વામી સંતો સાથે ફરતા ફરતા શેત્રુંજી નદીના કિનારે એક ગામમાં પધાર્યા. જ્યાં ગામમાં સંતોની પધરામણી થઈ ત્યારે ગામના દ્વેષીઓ, વિરોધીઓએ ગામધણીના કાન ભંભેર્યા કે swaminarayanના મુંડિયા આવ્યા છે, હવે આખા ગામને બગાડશે. એટલે ગામધણીએ તરત જ સેવકોને આજ્ઞા કરી કે આ સાધુને મારી મારીને ગામમાંથી કાઢો અને એવા મારો કે કોઈ દિવસ બીજી વાર આ ગામની અંદર પ્રવેશ કરે નહીં. નિર્દોષ સંતોને ખૂબ ઢોર માર માર્યો. સંતો કણસતા કણસતા શેત્રુંજી નદીના કિનારે આવીને બેઠા અને એ વખતે ત્યાં ઊભેલા કેટલાક વ્યક્તિઓએ એવી વાત કરી કે આવા વ્યક્તિને ત્યાં, આવા નિર્દય વ્યક્તિને ત્યાં પારણું ક્યાંથી બંધાય? આ શબ્દો જ્યારે ગુણાતીતાનંદ સ્વામીના કાને પડ્યા અને સંતોને ખબર પડી કે ભાઈ ગામધણીને ત્યાં હજી કોઈ સંતાનનો જન્મ થયો નથી, એટલે ગુણાતીતાનંદ સ્વામીએ સંતોને આજ્ઞા કરી કે અત્યારે આપણે હવે મહારાજને પ્રાર્થના કરીએ કે ગામધણીને ત્યાં પારણું બંધાય, એને ત્યાં દીકરાનો જન્મ થાય. ભગવાન swaminarayanએ સંતોને જે આજ્ઞા કરી છે કે કોઈ દુષ્ટજન ગાળ દે કે મારે તો તેનું હિત જ ઈચ્છવું, આ આજ્ઞાને ગુણાતીતાનંદ સ્વામીએ સારધાર પાડી. આમ આવા અપમાનોને પણ સહન કરીને ગુણાતીતાનંદ સ્વામી હંમેશા બીજાનું, અન્યનું હિત ઈચ્છ્યું. આમ ગુણાતીતાનંદ સ્વામીની સાધુતા સંયમ, નિયમ, સેવા અને સહનશીલતાના શણગારોથી શોભતી સાધુતા હતી. સંપ્રદાયના ઇતિહાસના પાના ફેરવીએ ત્યારે આપણને ચોક્કસ પ્રતીતિ આવે કે ગુણાતીતાનંદ સ્વામીની સાધુતા સંપ્રદાયમાં, અખિલ સંપ્રદાયમાં અજોડ હતી. હવે બીજા મુદ્દા દ્વારા ગુણાતીતાનંદ સ્વામી એક અને અદ્વિતીય હતા તે સમજવાના છીએ અને તે મુદ્દો છે ગુણાતીતાનંદ સ્વામીએ તૈયાર કરેલો દિવ્ય સમાજ. ગુણાતીતાનંદ સ્વામી ગામે ગામ વિચરણ કરી શ્રીજી મહારાજની સર્વોપરી નિષ્ઠા સૌને કરાવી હતી અને એક દિવ્ય gunatit સમાજ ગુણાતીતાનંદ સ્વામીએ તૈયાર કર્યો હતો. ભગવાન swaminarayan સર્વોપરી છે તે વાતનું અખિલ swaminarayan સંપ્રદાયમાં ગુણાતીતાનંદ સ્વામીએ જેવું અને જેટલું પ્રવર્તન કર્યું છે તેવું બીજા કોઈએ નથી કર્યું, તેનો ઇતિહાસ સાક્ષી છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોથી અનેકને ભગવાન swaminarayanનો સર્વોપરીપણાનો નિશ્ચય થયેલો અને એમાંના એક હતા લોધિકાના અભેસી દરબાર. અભેસીના મનમાં આ શ્રીજી મહારાજના સર્વોપરીપણાની નિષ્ઠાની દ્રઢ ગાંઠ બેઠી હતી. એકવાર પ્રસંગ એવો બન્યો કે અભેસી બીમાર પડ્યા અને સખત તાવ હતો. એ વખતે એમના બહેનને એવું થયું કે જો આ તાવ નહીં ઉતરે તો બાપુ હવે અભેસી બાપુ લાંબુ જીવશે નહીં. એટલે કોકે એમને એવું કહ્યું કે ગામની અંદર એક વ્યક્તિ છે જે મંત્રેલો દોરો આપે છે અને એનાથી રોગ દૂર થાય છે. એટલે અભેસી બાપુની જાણ બહાર બેન ત્યાં ગયા અને મંત્રેલો દોરો લઈને આવ્યા. હવે એને ખ્યાલ હતો કે ભાઈ તો ભગવાન swaminarayanના એકદમ ચુસ્ત સત્સંગી નિષ્ઠાવાન છે, એટલે આ દોરો બાંધશે નહીં.
એટલે એમણે ખાટલાના પાયે આ દોરો બાંધી દીધો. અભયસિંહ બાપુ ઊંઘમાં હતા, સૂતા હતા, અને એ વખતે ગુણાતીતાનંદ સ્વામી એમને દર્શન આપ્યા અને દર્શન આપીને કહ્યું, અભયસિંહ, સિંહ થઈને ખડ ખાધું? અભયસિંહ એકદમ જાગી ગયા અને એમને થયું કે સ્વામી આવું કેમ કહ્યું? ઊભા થઈને આજુબાજુ જોયું તો ખાટલાના પાયે પેલો કાળો દોરો દેખાયો. એટલે તરત જ એ દોરો કાઢ્યો અને એમને એમના બેનને બોલાવીને આ અંગે પૂછ્યું. ત્યારે બેને એમને વાત કરી કે તમારી બીમારી દૂર થાય એટલા માટે આ દોરો ખાટલાના પાયે બાંધ્યો. એ વખતે અભયસિંહે ખૂબ જ ખુમારીથી કહ્યું કે આ તાવ મારા ભગવાને મોકલેલો છે, જો એમણે દૂર કરવો હશે તો ભગવાન swaminarayan આ તાવને દૂર કરશે, પણ કોઈના મંત્રેલા દોરાથી આ તાવ ઉતરે એવી મારી ઈચ્છા નથી. અને આમ કરીને એ દોરો પાછો આપી દીધો. તો આવો નિષ્ઠાવાન સમાજ ગુણાતીતાનંદ સ્વામીએ તૈયાર કર્યો હતો. અંધશ્રદ્ધા, વહેમ મુક્ત અને કેવળ ને કેવળ એક ભગવાન swaminarayan પ્રત્યેની નિષ્ઠા ધરાવતો આ સમાજ હતો. મધ્યના 16મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે જે હરિભક્તને સ્વરૂપ નિષ્ઠા દ્રઢ હોય એને ધર્મનિષ્ઠા સહેજે જ દ્રઢ થાય. જેમને આવી સ્વરૂપ નિષ્ઠા દ્રઢ થઈ એમના જીવનમાં ધર્મ નિયમની દ્રઢતા પણ દેખાતી. ઉપલેટાના લાલાભાઈ કે જેમની દીકરી 16 વર્ષની થઈ ત્યાં સુધી નાકની દાંડી સામે ઊંચું કરીને એમણે જોયું નથી. જો પરિવારના સભ્ય પ્રત્યે આવી સંયમની દ્રષ્ટિ હોય તો પરસ્ત્રી ઉપર દ્રષ્ટિ નાખવાની તો વાત જ ક્યાંથી આવે? આવા તો નિયમ ધર્મની દ્રઢતાવાળા હજારો હરિભક્તો ગુણાતીતાનંદ સ્વામીએ તૈયાર કર્યા હતા. સાથે સાથે શ્રીજી મહારાજે લોયાના ત્રીજા વચનામૃતમાં કહ્યું છે કે જેને આવી સ્વરૂપ નિષ્ઠા એટલે કે ભગવાનને સંતનો મહાત્મ્યયુક્ત નિશ્ચય હોય તો તેનાથી ભગવાન અને સંતને અર્થે શું ન થાય, પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દે. ગુણાતીતાનંદ સ્વામી એકવાર રઘુવીરજી મહારાજ, આચાર્ય રઘુવીરજી મહારાજ સાથે માણાવદર જતા હતા અને રસ્તામાં આચાર્ય મહારાજનો બળદગાડાનો એક બળદ લૂલો થયો, કહેતા કે બીમાર પડ્યો. અને એ વખતે સ્વામીએ આચાર્ય મહારાજના સેવકોને, પાર્ષદોને કહ્યું કે નજીકમાં સાંતલપુર ગામ છે, ત્યાંથી બળદ માંગી લાવો. આ વંથળી તાલુકાનું ગામ જુનાગઢથી લગભગ 22 કિલોમીટર જેટલું દૂર આ ગામ થાય અને સાંતલપુરથી માણાવદર બીજું 18 કિલોમીટર જેટલું થાય. એટલે વંથળીને સાંતલપુર ગામની વચ્ચે આ પ્રસંગ બન્યો હતો. એટલે પેલા પાર્ષદો ગામની અંદર ગયા અને સાંતલપુર જઈને ત્યાં ઘરે ઘરે જઈને કહ્યું કે આવી રીતે બળદ જોઈએ છે. ગામમાં કોઈએ બળદ આપ્યા નહીં. અને એ વખતે પાર્ષદોને અચાનક યાદ આવ્યું કે આપણે તો સ્વામીનું નામ આપવાનું ભૂલી ગયા, ગુણાતીતાનંદ સ્વામીનું નામ આપવાનું રહી ગયું. એટલે પછી પાર્ષદોએ એક ઘરે જઈને કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામીના બળદને આ ત્યાં ગાડામાં આવો પ્રશ્ન થયો છે એટલે અમને બળદ જોઈએ છે. અને તરત જ એ પટેલે પોતાના સારામાં સારા બળદની જોડ ત્યાં આગળ આપી. એ પોતે ત્યાં બળદ લઈને આવ્યા અને સ્વામીના ચરણોમાં કૃષ્ણાર્પણ કર્યા.
અને એ વખતે સ્વામીએ કહ્યું કે અમે પાછા વળતા બળદ આપને આપી દેશું. પેલા પટેલે કહ્યું, સ્વામી, હવે આ એકવાર આપના ચરણોમાં અર્પણ કર્યો, હવે અમને આ પાછો જોઈએ નહીં. આવું સમર્પણ જોઈને રઘુવીરજી મહારાજને અત્યંત આશ્ચર્ય થયું અને એમણે ગુણાતીતાનંદ સ્વામીને પૂછ્યું, સ્વામી, આવા કેટલા સત્સંગી તૈયાર કર્યા છે? ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ, આ જૂનાગઢની વાવ સોરઠના સત્સંગીઓના માથા વડે ભરવી હોય ને તો આખી વાવ ભરી દઈએ એવા સમર્પિત હરિભક્તોનો સમાજ તૈયાર થયો છે. આવી સ્વરૂપ નિષ્ઠા અને ધર્મનિષ્ઠાની દ્રઢતા સાથે સ્વામીના વચને સર્વસ્વ સમર્પણ કરનાર હરિભક્તોનો એક દિવ્ય સમાજ ગુણાતીતાનંદ સ્વામીએ તૈયાર કર્યો હતો, જે અખિલ સંપ્રદાયમાં અજોડ હતો. પહેલો મુદ્દો આપણે જોયો ગુણાતીતાનંદ સ્વામીની gunatit સાધુતા. બીજો મુદ્દો જોયો ગુણાતીતાનંદ સ્વામીએ તૈયાર કરેલો દિવ્ય સમાજ. અને ત્રીજો અને સૌથી અગત્યનો મુદ્દો એટલે gunatit સ્વરૂપ. અંત્યના 10મા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે વેદ, પુરાણ, ઇતિહાસ ને સ્મૃતિઓ એ સર્વશાસ્ત્રમાંથી અમે એ સિદ્ધાંત કર્યો છે જે જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરમેશ્વર એ સર્વે અનાદિ છે. આ પાંચ તત્વોમાં બે તત્વો માયાથી પર, એક બ્રહ્મ અને બીજું પરબ્રહ્મ. અને એ બ્રહ્મ તત્વ એટલે બીજું કોઈ નહીં પણ પરબ્રહ્મ ભગવાન swaminarayan, જેમને પોતાની સાથે લઈને આ પૃથ્વી પર અવતર્યા એવા અક્ષર બ્રહ્મ શ્રી ગુણાતીતાનંદ સ્વામી. સ્વયં શ્રીજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે તેનો પરિચય કરાવ્યો હતો. તેવા ઐતિહાસિક પ્રસંગો અને કેટલાક દસ્તાવેજી પુરાવા સાથે ગુણાતીતાનંદ સ્વામી જ અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે એ આપણે સમજવાના છીએ. શ્રીજી મહારાજે ઘણા પ્રસંગે ગુણાતીતાનંદ સ્વામી અક્ષર બ્રહ્મ છે એવી ઓળખાણ કરાવેલી, પણ આજે આપણે એવા પ્રસંગો જોવાના છીએ કે જે પ્રસંગોની ચકાસણી સ્વયં શાસ્ત્રીજી મહારાજે કરેલી. આષાઢી સંવત 1868નું એ વર્ષ હતું અને સારંગપુરની અંદર રાઠોડ ધાધલને ત્યાં હોળીનો ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો. અને એ વખતે શ્રીજી મહારાજે સ્વયં કબીરની રચિત હોળીનું પદ બોલ્યા કે જહાં સદગુરુ ખેલે વસંત. આખું પદ ગાઈને શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે એવા સદગુરુ કોણ? એ વખતે મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે એવા સદગુરુ તો મહારાજ આપ છો. ત્યારે શ્રીજી મહારાજે હાથમાં જે છડી હતી એ ગુણાતીતાનંદ સ્વામીની છાતી અડાડી અને છાતી અડાડીને મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, અમે તો પુરુષોત્તમ નારાયણ છીએ અને આ પદમાં જે મહિમા સદગુરુનો કહ્યો છે તે અમારા ગુણાતીતાનંદ સ્વામી છે અને તેઓ અમારે રહેવાનું સાક્ષાત અક્ષરધામ છે.
આ વાત શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામીને કરી. રાઠોડ ધાદલ પણ ત્યાં હાજર હતા, એમણે પણ આ વાત સાંભળેલી અને આ વાત એમણે જસા ગોરને કરેલી. સારંગપુરના એ જસા ગોરે ત્યાંના નાગજી શેઠને આ વાત કરેલી અને નાગજી શેઠ પાસેથી મુખોમુખ શાસ્ત્રીજી મહારાજે આ પ્રસંગ સાંભળેલો. એ જ રીતે એકવાર જ્યારે પંચાળાની અંદર પરમહંસોની પંક્તિ થઈને બેઠેલી અને મહારાજ ત્યાં પંક્તિમાં પીરસવા નીકળ્યા, એ વખતે એમણે જોયું કે મુક્તાનંદ સ્વામી અને ભાયાત્માનંદ સ્વામીની વચ્ચે ગુણાતીતાનંદ સ્વામી બેઠેલા. મહારાજની સાથે વંથળીના કલ્યાણભાઈ હતા. એટલે મહારાજે કલ્યાણભાઈને સંબોધીને કહ્યું કે જુઓ, આ બે વાઘ વચ્ચે બકરી બેઠી છે. અને પછી હસતા હસતા ગુણાતીતાનંદ સ્વામી તરફ નિર્દેશ કરીને કલ્યાણભાઈને મહારાજે કહ્યું, કલ્યાણભાઈ, આ સાધુને ઓળખો છો? આટલું કહીને મહારાજે ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા કહ્યો કે કલ્યાણભાઈ, આ સાધુ તો અમારું અક્ષરધામ છે, એમને ઓળખી રાખજો. આ પ્રસંગ કલ્યાણભાઈના દીકરા દેવજીભાઈના મુખેથી શાસ્ત્રીજી મહારાજે પ્રત્યક્ષ સાંભળ્યો હતો. બીજા એક પ્રસંગે વડતાલમાં માંદા સાધુઓની ગોદડી ધોઈને ગુણાતીતાનંદ સ્વામી ગોમતીમાં ગોદડી ધોઈને પાછા મંદિરે આવી રહ્યા હતા અને એ વખતે વાસણ સુથારને ત્યાં જમીને શ્રીજી મહારાજ પણ મંદિરે પધારી રહ્યા હતા અને હનુમાનજીવાળા દરવાજે મહારાજ અને સ્વામીનું આ મિલન થયું. ત્યાંથી મહારાજ સભામાં પધાર્યા. સ્વામી પરસેવે રેબઝેબ થઈ ગયા હતા અને 18 ગોદડીનો ભાર લઈને ગુણાતીતાનંદ સ્વામી ત્યાં સભામાં ઊભા હતા. એટલે શ્રીજી મહારાજ એવું બોલ્યા કે શરીરે બહુ ભાર લાગે છે, ખૂબ પરસેવો થાય છે. એટલે ભગુજીને રતનજી તરત જ પંખો લઈને આવ્યા અને પંખો નાખવા માંડ્યા. એટલે મહારાજે કહ્યું કે ઓલા સાધુના ખભા પર જે ગોદડીઓ છે ગોદડીઓ ઉતારી લો, ત્યારે અમારો ભાર હળવો થશે. અને એ વખતે શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું કે તમે આ ગુણાતીતાનંદ સ્વામીને નિર્દેશ કરીને પૂછ્યું કે આ સાધુ કેવા છે? એટલે બ્રહ્માનંદ સ્વામીએ અને મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, બહુ સારા સાધુ છે, કીર્તનો પણ બહુ કંઠે કર્યા છે અને વાતો પણ બહુ સારી કરે છે, સેવા પણ બહુ સારી કરે છે અને ખરેખરા તપસ્વી છે. આવી વાત બંને સંતોએ મુક્તાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામીએ કરી. ત્યારે મહારાજ થોડું હસ્યા અને પછી બોલ્યા કે સ્વામી, એ તો તમે એમના ઉપરના ગુણ કયા, પણ ખરા ગુણ હજી તમે જાણતા નથી. પછી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીની ઓળખાણ આપતા કહ્યું કે આ સાધુ તો અમારા અનાદિના સેવક મૂર્તિમાન અક્ષર બ્રહ્મ છે, તેથી આજ અમારી કેડે જેટલા મનુષ્ય ફરે છે તેટલા મનુષ્ય ભવિષ્યમાં આ સાધુ કેડે ફરશે. આમ વડતાલમાં શ્રીજી મહારાજે મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામીને આવો અદ્ભુત મહિમા ગુણાતીતાનંદ સ્વામીનો કહ્યો. બીજા એક પ્રસંગે જુનાગઢની અંદર જ્યારે ગુણાતીતાનંદ સ્વામીને મહંતાઈનો હાર શ્રીજી મહારાજે પહેરાવ્યો ત્યારે ત્યાં પીપલાણાના કુરજી દવે ઉપસ્થિત હતા. મહારાજે એમને સંબોધીને કહ્યું કે તમને યાદ હશે કે તમે જ્યારે ભુજથી રામાનંદ સ્વામી અહીંયા દર્શન આપવા માટે પધારે છે એવા સમાચાર જ્યારે તમે અમને આપ્યા ત્યારે બધાએ તમને જુદી જુદી ભેટ આપી હતી, પણ અમારી પાસે એ વખતે કંઈ ભેટ આપવા માટે હતું નહીં. ત્યારે અમે આપને કહ્યું હતું કે અમે અમારું અક્ષરધામ તમને બક્ષીશ આપીએ છીએ. તમે તે વખતે કાંઈ સમજ્યા નહીં હો, પણ આજે આ અમારું અક્ષરધામ જે ગુણાતીતાનંદ સ્વામી તે તમને સોરઠના હરિભક્તોને બક્ષીશ આપીએ છીએ. આ પ્રસંગે પણ ગુણાતીતાનંદ સ્વામીનો અદ્ભુત મહિમા મહારાજે કહ્યો. આ બંને પ્રસંગ, જે આપણે વડતાલનો પ્રસંગ સાંભળ્યો અને આ જુનાગઢવાળો પ્રસંગ, આ બંને પ્રસંગ સ્વયં શુકમુનિ સ્વામીએ ગઢડાના કૃષ્ણચરણ સ્વામીને આ બંને પ્રસંગ કહેલા અને કૃષ્ણચરણ સ્વામી આ પ્રસંગ મહુવાની અંદર કયા, જે શાસ્ત્રીજી મહારાજે તેમના મુખેથી પ્રત્યક્ષ સાંભળ્યા હતા. હવે આપણે બીજા કેટલાક એવા દસ્તાવેજી પુરાવાઓ જોઈશું જેથી આપણને પ્રતીતિ થશે કે અક્ષરબ્રહ્મ બીજું કોઈ નહીં પણ ગુણાતીતાનંદ સ્વામી જ છે. અચિંત્યાનંદ બ્રહ્મચારીએ રચેલા હરિલીલા કલ્પતરુ ગ્રંથના 7મા સ્કંદના 17મા અધ્યાયમાં 49 અને 50મા શ્લોકમાં મહારાજે જ્યારે ગુણાતીતાનંદ સ્વામીને ડભાણમાં દીક્ષા આપી એનો મહિમા આ શ્લોકની અંદર લખ્યો છે. એનું આપણે ગુજરાતી ભાષાંતર, શ્લોક અત્યારે આપણને દેખાઈ રહ્યો છે અને એનું ગુજરાતી ભાષાંતર અત્યારે આપણે જોઈશું. એમાં શ્રીજી મહારાજે મહિમા કહેતા કહ્યું કે આ મૂળજી શર્મા કે જે અમારું મૂર્તિમાન અક્ષરધામ છે તેને આજે દીક્ષા આપતા મને ખૂબ જ આનંદ થાય છે. તે મૂળ અક્ષર અધો ઉર્ધ્વ પ્રમાણે રહિત એવું મારું જે ધામ છે જેમાં હું મારા અનંત મુક્તો સાથે રહું છું. ડભાણની અંદર જ્યારે ઉત્સવ થયો, દીક્ષા ઉત્સવ, ગુણાતીતાનંદ સ્વામીને દીક્ષા આપી, એ વખતે મહારાજે આ વચનો ઉચ્ચાર્યા હતા. હવે આપણે જોઈશું સદગુરુ બાલમુકુંદ સ્વામીની વાતોની અંદર જે પ્રસંગો છે. સદગુરુ બાલમુકુંદ સ્વામી જુનાગઢના મહાસમર્થ, સાધુતા સંપન્ન, અત્યંત વિદ્વાન સંત હતા, જેઓ ગુણાતીતાનંદ સ્વામી સાથે લગભગ 16 વર્ષ સુધી રહ્યા હતા. અત્યારે આપણને જે દેખાય છે આ એમની વાતોના નંબર છે, જેમાં જુદા જુદા પ્રસંગો તેમણે જે તે સમયે જે પરમહંસો શ્રીજી મહારાજના વખતના ઉપસ્થિત હતા, હાજર હતા, એમના થકી સાંભળ્યા હતા અથવા તો પોતે નજરે દીઠા હોય એવા પ્રસંગો આ વાતોની અંદર એમણે આલેખ્યા છે. અને આ દરેક પ્રસંગોમાં ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે એવો સ્પષ્ટ ઉલ્લેખ એમણે કર્યો છે. આ તમામ વાતોના નંબર છે. કુલ 22 જેટલી વાતોમાં સ્પષ્ટ નિર્દેશ છે કે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે. બીજો એક એવો ગ્રંથ કે જેમાં ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે એનો સંદર્ભ છે, એ છે પુરુષોત્તમ ચરિત્ર. લોધિકાના દરબાર અભયસિંહજીએ કવિશ્વર શ્રી દલપતરામ પાસે રામચરિત માનસની શૈલીમાં ભગવાન swaminarayanના ચરિત્રોનો ગ્રંથ તૈયાર કરાવ્યો તો વ્રજ ભાષામાં આ ગ્રંથ છે. આ ગ્રંથના પ્રારંભમાં શ્રીજી મહારાજ અને મોટેરા પરમહંસોની સ્તુતિ કરવામાં આવી છે.
તેમાં ગુણાતીતાનંદ સ્વામીની સ્તુતિ કરતા તેઓ કહે છે, વંદુ ગુણાતીતાનંદ સ્વામી જેહી પર રીજે અંતર્યામી, ભગવત વાર્તા સતત કરહી, ધ્યાન ધર્મનંદન કો ધરહી, ઉત્તમ કુળ ધરી અવતાર, શ્રીહરિ કાજ તજો સંસાર, રખે ધર્મ પુનિ ધર્મ રખાવે, આદિ અક્ષર આપ કહાવે. આ રીતે પુરુષોત્તમ ચરિત્રમાં પણ આ સ્વામીનો અક્ષરબ્રહ્મ તરીકેનો મહિમા કહેવામાં આવ્યો છે. બીજો એક ગ્રંથ એટલે શ્રી કીર્તન કૌસ્તુભ માળા. આ ગ્રંથના રચયિતા છે આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ. આમાં તેઓએ શ્રીજી મહારાજને મહાકષ્ટમાં સંભાળવા માટેના જે કેટલાક પદો રચ્યા છે એમાંના પ્રથમ પદમાં તેઓએ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીએ એમને જે વર્તમાન દીક્ષા આપી હતી એનો ઉલ્લેખ કરતા લખ્યું છે કે અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી તેણે આપ્યા વર્તમાન, પોતે પાડીને પછી પડાવ્યા, જનને દઈ ઘણું જ્ઞાન, આવોજી અવતારી આનંદકારી, પ્રીતમ જીવન પ્રાણ. તો આ રીતે કીર્તન કૌસ્તુભ માળામાં સ્વયં આચાર્ય વિહારીલાલજી મહારાજે પણ ગુણાતીતાનંદ સ્વામીનો અક્ષરબ્રહ્મ તરીકેનો મહિમા ગાયો છે. એ જ રીતે જૂનાગઢના મહાન સંત કવિ જગદીશાનંદ બ્રહ્મચારી, જેઓ ખૂબ જ વિદ્વાન હતા અને એમણે અનેક ગ્રંથો અને કીર્તનો રચીને સંપ્રદાયની ખૂબ મોટી સેવા કરી છે. એમણે ચાલ જઈએ જૂનાગઢમાં સ્નેહથી રે એ ચાર પદવાળા કીર્તનમાં સ્વામીનો અદ્ભુત મહિમા ગાયો છે અને એમાં એમણે અક્ષરબ્રહ્મનો મહિમા લખતા કહ્યું છે, એવી રીતે આ વર્ણન મેં આદર્યું રે, કહેવા અક્ષરનું શ્રેષ્ઠ સ્વરૂપ રે, પુરુષોત્તમને ધારણ કરનાર સ્વયં રે, મૂળ અનાદિ અક્ષર જે કહેવાય રે, તે જ ગુણાતીતાનંદ પોતે થયા રે, જેના મહિમાનો પાર નહીં પમાય રે.